તને બોલાવ્યો, તું આવ્યો.
હા, આવ્યો ને.
એ ઘણો સમય વયો ગયો ભાઈ, પણ મને એમ થયું કે મારા ભાઈને ક્યાંય જોયો નથી અને જાજા વખત વીતી ગયો, આપણે બે ભાઈ ભેગા થયા નહોતા વીરા.
હા હા
મને એમ થયું કે મારો ભાઈ આવી જાય.
હા,
એ તો બે ભાઈ ભેગા મળી અને થોડી થોડી હવાણ કરી ભાઈ.
એટલે હાવ હવાય ને.
એ હાવ નકરે નકરી હવાણા બોલાવ્યો ભાઈ.
હું વાત કરો થઈ તો રાજીનો દિવસ, આનંદનો દિવસ.
હા, આજ રાજીનો દિવસ ભાઈ, આનંદનો દિવસ.
તે કેમ મારી ભાભીને બે રકેબી ચા મૂકે?
શાનું માંડી વાળજે ભાઈ, ખબર નથી તને રહોડે રાડ છે.
કા કેમ થયું તારા ન્યા?
હા, એટલે સાનું હમણાં માંડી વાર ભાઈ,
એટલે ચાનો મેળ નહીં પડે.
સાનો મેળ નહીં પડે.
આજે સારું, હાલ જય ઠાકર, બીજું હું તઈ
હું જય ઠાકર, કેમ તને સા જડે તો જ અહીં રહેવાનું?
હવે ભાઈ અટાણે તલબ ઉપડી છે એનું શું કરવું?
હા ભાઈ, જય ઠાકર કરીને જવું છે ને.
હા હા,
છોકરો તારો તને કઈ ખબર છે?
છોકરો તારી ઘીરે હોય ને, મારા છોકરાને મારું
એ મારી ઘીરે આજ દી નથી આવ્યો ને, આજ દી માલ ઢોરમાં નથી ગયો.
લે જા
હા, અહીં નકરે નકરું તારું કામ છે ને બોલાવ્યો છે એવું નથી ભાઈ.
તઈ.
હા, આ તો મને એમ થયું પેલા તને બોલાવ્યો છે, થોડો ટાઢો પડવા દઉં.
પણ એમ નહીં, મારી હા આપણા છોકરા કરતા
ના ના, રેવા દે રેવા દે, ઈ તોય ડાયો છે, આપણાની વાત જ નથી થાય એમ ભાઈ.
ઠેક ભલે
એ હા, હામાં પાણીએ સડી ગયો.
હોય કાંઈ કા કેમ થયું?
હા, મારો દીકરો સીધું કામય કરતો નથી ભાઈ.
એટલે તને સિંધાની ગહી ના પાડે
અરે સોખી ગહી ના પાડી દીધી અને 8 દી થયા માલ ઢોરમાં નથી ગયો, નથી ઘરમાં ધ્યાન દેતો.
છે નહીં.
મેં કીધું મારો દીકરો આજનો દી માલ ઢોરમાં જા, હું કરીને વયો ગયો.
પણ મને કે 8 દી થયા, મને કે હું કાકા બે કુંભના મેળે જવાના છે. એટલે મેં કીધું ભલે તારે ભેગો રખડે, એમાં શું વાંધો, તું ઘરનો જ છો ને.
પણ તને સમજાવીને વયો જાય છે, કોઈ દી બેહારીને પૂછોસ કે છોકરા ક્યાં જાસ, માલ ઢોરમાં જાસ કે નથી જાતો?
હું
કઈ બેહારીને પૂછ્યું?
હમણાં એક દી નિહારે ગયો તો મેં એને કીધું, મેં કીધું માસ્તર ભેરા થયા હતા, માસ્તર કહેતા હતા કે હરખું લેસન નથી કરતો, લખતો નથી.
હા હા
મેં કીધું જો બધું ભણવામાં બધી ધ્યાન રાખજે, બધું પાકું કરી લેજે, અને જો પાકું કરતા ન આવડ્યું ટીકા ભેગો હા કાઢ નાખી તારો.
હા,
અને જો કદાચ તને હવે તારી માસ્તરની ફરિયાદ આવી આને કાંઈ આવડતું નથી, મેં કીધું ભંગારની લારી કરી દેવી છે.
બરાબર છે. તો પણ ભંગારની લારી તારે હું લેવા કરી દેવીશ?
પણ વાત તો હા પર એટલું કહીને મેં કીધું આવડી ગયું તો કે આવડી જ ગયું ને.
હા હા,
મેં કીધું શું? ગોળના ડબ્બા આવ્યા, તેલના ડબ્બા આવ્યા, ભાંગેલો તૂટેલો ભંગાર લાવો. મેં કીધું એ
તો પણ ભંગારની લારીનું કે તો આવું શીખે ને.
પણ મેં તો એને ઓમ કીધું, મેં કીધું બીક નો માર્યો કદાચ ભણવા માંડે તો માથાકૂટ ને એટલે કીધું.
જો થોડા ઘણા માલ ઢોર છે એને હાસવવાના છે.
હા
છોકરાને તારે પાયરું કરવું હોય તો પાયરું કર, ધંધે સડાવવું હોય તો ધંધે સડાય.
હા,
માલ ઢોર હાસવીને એવું કરી દે ભાઈ. હવે હું એકલો એકલો થાકી ગયો.
ઉભો રે ખોપરી જા, હમણાં છોકરાને તું હાથ કર, ગગો આવે આપણે એને પૂછી લે કઈ વાંધો વૈસકો હોય ને એ એનો પાર પાડી દે, બરોબર?
હા હા હા, એમ હા એમ
પણ હાથ કર, માલ ઢોરમાં મોકલવો જો હે ને.
આપણ જો માલ ઢોરમાં જાય એવું કરી દે.
ના ના કર દો,
અને છોકરાને મારતો નહીં.
નો નો મેં તને લાગે જીનકા ખોટું નહીં, બાપના હમ કોઈ દી આવડો છોકરો થયો હરામ કોઈ દી મેં એને હાથ અડાડ્યો હોય તો
હા હા, હાથ નો અડાડાય ભાઈ, બે ભાઈ વસાર એકનો એક છે, હાથ અડાડાય જ નહીં.
નહીં. કઈ બહુ હડપ કરી દે, બે ત્રણ પાટા માર લો, બાકી હાથ છોકરાને હાથ નહીં અડાડવાનો.
તે આવી રીતે પાટા ઠીકા માર તો ક્યાંથી જાય માલઢોરમાં?
હવે આપણે હાથ અડાડવાની એક ઓલી છે.
એટલે હાથ અડાડવાની આડી છે અને પાટા ઠીકા દાબવાના છે.
હા, ઈ હાથમાં થોડું આવે
આમ જો છોકરા ઉપર બિલકુલ હાથ ઉપાડતો નહીં અને ફોહલાવી પટાવીને પૂછ, જે કાંઈ વાંધો વિસકો હોય ને એને પાર પાડી દે.
નો ઉપર કાંઈ વાંધો નહીં, એને હાથ પાડી દેવો, તું તાર પાડી દેવો, બોલાય એને.
આ એમ એટલે પાડી દેવો છે એટલે મારી મારીને જ પાડી દેવાનો.
નહીં નહીં નહીં, વાંધો વૈસકો હોય આપણે
આ તે બોલાવી દઉં ભાઈ.
કર હાથ.
હાલ એ બજારમાં આવે એ ટોળા વીજતો આવે, બજારમાં આવે એ ટોળા વીજતો આવે, એ કોઈના બાપનું ન માને, ઇનકી તારો ગગલો આવે. હાલો મારો દીકરો, એ દુશ્મન હોય ભલે 500 હજારમાં, લડી લે આપા તારા એકલા મેદાનમાં.
જહો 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 જહો.
હાલો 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 હાલો. કેમ કઈ શોર્ટ સર્કિટ થયું?
હાશ,
આટલું માન થયું તારી કીધે
માણ માણ પૂરું થયું.
તે પણ આટલો બધો હાથ હમણી ગયો તો કઈ બાજુ? આટલું તારે કીધે માન પૂરું થયું ને આટલો બધો હા સડી ગયો. હા,
એ જય ઠાકર, એ જય દ્વારકાધીશ, એ રામ રામ.
જય ઠાકર, જય ઠાકર, એ જય દ્વારકાધીશ બેટા, એ રામ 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 મારો દીકરો.
એ હું બોલાવ્યો વાડીએ
હું બોલાવ્યો એટલે તારા જેવું કામ હોય તો તને બોલાવવાનો હોય, કઈ નકરે નકરાય શા પાણી પીવાનું જ બોલાવ્યો તને? હે, ક્યાં હતો તું એ વાત કરીને?
ઠેકાણે
ઠેકાણે ક્યાં?
ક્યાં મોકલો તો?
તને હજડો હજડ વાડીએ મોકલો તો ક્યાં હતો?
વાડીએ વાડીએ
વાડીએ હતો
વાડીએ.
તો વાડીએ અમે તને ક્યાંય નો ભાઈરો તો તને અમે બેમાં થેકે ક્યાંય નજરમાં નો આવ્યા?
વાડીએ હતો તું તો અમે બેમાં કઈ તને ક્યાંય ધ્યાનમાં ન આવ્યા?
હા, તમે મને ક્યાંય ભાળ્યો નહીં,
તને ક્યાંય નો ભાઈરો?
ક્યાંય નો ભાળ્યો.
ક્યાંય નો ભાઈરો? ક્યાં હતો?
હું હતો વાહેલા હોકળામાં.
તે ઠેઠ ન્યા વોકરે હું લેવા ગયો તો?
હે,
હા, ઠેઠ વોકરે હું લેવા પૂગ્યો તો એમ કહું છું.
એ ન્યા ઘર ગોલકા રમતો હતો.
હા ભાઈ,
હે, શું કરતો હતો?
ઘર ગોલકા.
એલા એ હવે ઘર ગોલ કે રમવા જેવડો છો? હે,
આ કોણ છે?
કોણ છે એટલે આને ઓળખતોય નથી તું, ઓળખતોય નથી આને. એ તારા આપા છે, જોતો ખરી, તારા આપા છે.
મારા આપા?
તે કોણ છે આ?
મારા આપા નો હોય.
ઉભરે ઉભરે, નો હોય કેમ? નો હોય કેમ? નો હોય?
કાલ તો મૂછું વગરના હતા.
એલા નાતના કામ હોય, હારા નરહા કામ હોય, લુગડા બદલતા હોય, વેહ બદલતો હોય.
હે,
હા, 10 10 દી 15 15 દી ત્યાં આવો નહીં ઘરે તો પછી આમ જ થાય ને.
હમણાં કુંભના મેળામાં હતો.
તે કુંભના મેળામાં તો આ માલઢોર રેઢા રખડે છે, એ કઈ ચિંતા નહોતી.
તો હું બોલાવ્યો મને વાડીએ?
હું બોલાવ્યો એટલે હું તને એટલે જ બોલાવ્યો છે, માલઢોરમાં કેમ જતો નથી?
હે,
હા, માલઢોરમાં કેમ નથી જતો?
બપોર સુધી ગયો તો.
બપોર પછી હું વાંધો છે?
બપોર પછી અહીંયા ગુડાવવાનું હતું,
એટલે રજા રાખી.
રજા રાખી.
આપણે આમાં રજા આવે?
તો બપોર પછી તમારે નો વયું જવાય? તમારી હું માં મરી ગઈ
ઓય હુકારા તુકારા બોલતો ન, નકર ભાઠા ભેગો પડી જઈશ.
તો તમારે નો વયું જવાય? આ માલ ઢોર ભૂખો મર્યો.
આ તે પણ અમે ઈ જ કહીશી, તારે કીધે ખાલી એટલું કામ નથી થતું.
હું નહીં જાઉં,
કેમ નહીં જા?
હું ગાયું સારવા નહીં જાઉં.
પણ નહીં જા, તને કંઈક વાંધો હોય છે ને, વાંધો હોય તો તારા આપા પાસે બેહીને બે વાત કરાય કે આપા મને આ વાંધો છે.
હવે આપાને વાંધો છે, મારે હું એને વાંધો કેવો? આપાને વાંધો,
હું છે પણ
તમને ન કહું.
શેના ઉધામે આવ્યો છો?
વાંધો
પણ વાંધો હોય તો કહી દે મને, એમ કહું.
તમારે છે ઈ જ,
લે જા, આ મારે તો તું વાડીએ નથી જતો એ વાંધો છે. હે,
ઈ નહીં,
તો જીવ હોય ક્યાં?
તમને નહીં.
અને ઝીણકા છોકરું ઘરનું ઉતામેરે આવ્યું હોય છે તારા હાદે.
કા કેમ
આ સોવણો ઘરના ઊંધો ઉતામેરે પહેરી લીધો એવું લાગે છો.
હે,
એવું ન હોય ભાઈ, એને ખબર પડી ગઈ આજ. આજ એને ખબર પડી ગઈ હોય કાકા અને મારા આપા બે ભેગા થઈ ગયા છે ને, આજ જો હળી કાઢે નહીં જાવ ને, એક તો આજ દીધે તાહું તાહું હાલતું તું, એને ખબર પડી ગઈ આજ નહીં જાવ તો તું જરા થાય.
આમ જો, એ કે વાત કઈ કહું છું તને,
હું તમને નહીં કહું, હું મારા કાકાને કહી દઉં.
તે કોને કહી તું? મને કે શું વાંધો?
શરમ આવે, શરમ.
હે, મને કહેતા શરમ થાય?
હા હા હા, અને તમે હતા જાઓ.
તારા કાકાને વાત કરી એ મને કહે. ઠેક, હા ઠેક કર. આમ જો ગાયો ઘા કહી દે, ઉતામળ છે.
હા હા,
એ ભાઈ, આ કઈ વાંધા વસકાની વાત મને કરવાનું થયું છે?
તો તારી એને હું કઈ માથાકૂટ કરીશ?
ભગવાન જાણે બોલ્યું નહીં કદનું કાંઈ.
હું વાત કરીશ? મને કહે છે કાંઈ વાંધો નહીં ભાઈ, છોકરાનું પાયરું થતું હોય માલ ઢોરમાં જતું હોય તો ઘડીક આખો પાછો થઈ જાય. એક કામ કર ભાઈ, એ ઉપલા શેઠે સાપાણે મૂક, જો કઈ ભીં જેવું લાગશે ને તો પડકારો કરીશ, તો હમણાં આવજે ભાઈ. તાર છોકરાને ફોહલાવી પટાવીને રાગે સડાવું. હા એમ
એ રામ રામ.
રામ રામ એટલે કે વયો નથી જતો, કે વયો નથી જતો.
હે એવું હે?
હા શું હતું તને, શું હતું એ વાત કરી નહીં? હે હા
હે મારે વાંધો છે.
આથી વાંધો છે તો વાત કરાય ને, વાંધો છે તો તારે વાપરણ ઘટે છે તો
ના ના, પૈસા ટકે સુખી છે,
હું વાત કરસ?
દયા છે વિમલ ભાલાળાની.
હે આ તો બીજો તને હું એવો વાંધો પડી ગયો? તું 8-8 દી માલ ઢોરમાં જતો નથી, ઘરે આવતો નથી.
એ મારે વાંધો છે,
હા પણ વાંધો છે તો વાત કરીને એમ કહું છું.
વાંધો છે
શેનો
હો નો હો હો.
શેનો? ઠેક આટલી જ વાત હતી.
મારા બાપાને કહી દ્યો ગગો રહેતો નથી, એટલે સમજી જાય.
હા
અમારા બેનો પાસપોર્ટ છે.
આટલી વાતમાં તારા પા સમજી જાય.
મારા બાપાને કયો એ તમારો ગગો રહેતો શું થયું નથી, આ એમ કહી દો.
હા આ એમ કહી દઉં, પછી માલ ઢોરમાં જવા માંડીશ ને.
અરે પછી વયો જાવ.
હે એ ભાઈ આવજે હરેલા ગામડો.
હા હા.
હા ભાઈ, છોકરાને બીજું લાંબુ કઈ છે જ નહીં.
તઈ કેમ થયું?
એ છોકરાને ઢીંગલી અપાવી દે ને એટલે માંડે માલ ઢોરમાં જવા ભાઈ.
તને મેં કીધું તું કે ભાઈ ગામત્રે જાતા હોય આવતા જતા હોય, મને ખડા માણાને મગજમાં ન હોય. હું કહું તું જાતો વર્તા ગામડા ત્રેથી આવતો હોય, ક્યાંક મેરો બેરો આડો આવે અને હાટું એકાદી ઢીંગલી પીંગલી ગુઈડે આવતો હો.
પણ આ શું થયું?
કોણ ગુજરી ગયું કોઈ આપણામાં?
એ ગુજરી કોઈ નથી, તારો છોકરો રોવા બેઠો છો.
મારે ઢીંગલી ને હું કરવી? ઢીંગલી મારા બાપા લ્યો રેમાં રાખે.
તી એને શું કરવી ઢીંગલી પણ?
હવે મારો બાપો ઢીંગલી જેવો છે. હા
પૈસાનું કે
હું હો હો હો
ખબર મારે ઝીણકાને પૂછવું જો હે.
લે આમાં એને પૂછવું જોઈએ.
હા ઝીણકા, એટલા વહુની વાત કરે છે.
હા એલા ભાઈ, વહુની બેને સડી ગયું છે અને હું કહું છું આટલો બધો છોકરાને મોઢે સડાઈમાં અને આને હજી 2 વર્ષ ખમાડ.
આજે પણ મારે તો હજી 2 વર્ષ હું
આ એક છે તોય તારું એટલું લોહી પીએ છે.
બે થાય તો હેરાન થઈ પડે ને.
હે હરિયાપટ્ટી થઈ પડશે.
અરે વાત જવા દેવી.
હજી કહું છું અને સમજાવું છું, 2 વર્ષ ખમાડ્યા ને
મારે તો હજી હું કહું 15 વર્ષ ખમાડવું છે.
એટલું બધું જ નહીં ખમે હવે, એટલું બધું નહીં ખમે.
હે આ તમે કીધું એટલું ખમી જાય તો.
15
એટલે પછી ઉપાડી ને તાર આપણે આમ જો કઈક સગવડ તમે રહી ને.
એમ.
હા, તારી રીતે વાત કર, જેટલું માને ને 15 માંથી જેટલું ખમે ને એટલું ખમાય.
હા ખમણ દઉં ને.
હા
એ બેટા આમણો આમણો આય, આમણો આય.
15 વર્ષનું કે
ઈ કે છે જો તારા આપાએ વાત કરી, ઈ કે ઓણુકા વરહમાં કાંઈ છે નહીં, મોલ પાણી હારા નથી, કપામાં કાંઈ થયું નથી, અને માંડવીમાં પાલા સિવાય કાંઈ વૈધું નથી બેટા.
હું? હા હા એ હા એ મારી હાટું કઈ.
કા વરી પાછો હું રવા માંડ્યો?
બાબા તમારો બાપ આણાને પાલાને હું લેવા દેવા.
એ આણાને ને પાલાને જ લેવા દેવા હોય.
આ પાલો ક્યાંથી કર્યો?
સાનો રહી જા, હાવ ચૂપ થઈ જા બસ.
પાલો ક્યાંથી કર્યો આમાં?
આઈ પાલો હોય તો જ બધો મેળ પડે એમ છે. તને ખબર છે તારા આપા પાસે ઓણુકા વરમાં કાંઈ ફેર જ નથી.
આ બાલો છે અટાણે, એમ પાલો હોય તો ભેગું થાય બેટા, થોડીક હિંમત રાખ.
હા અને જો તારા આપા હાવ ના નથી પડતા.
સમજાય તને? આમ જો તને મેં વાત કરી, તને મગજમાં ઉતરું મારા દીકરા. આમ જો અટાણે કેમ પાલો છે આ, પણ એમ પાલો હોય ને તો બધા કઈક
એ પીડ્યો,
હા એમ કઈક.
માલઢોર નફે, નકર પછી માલઢોર મરી રહી બધા.
ઈ બેવડો તેવડો થઈ પડ્યો.
અરે ઈ બાલાનું નથી કેતો. એ
હા ભાઈ તારા આપાએ શું કીધું? હાવ ના નથી પડી, પણ એને કીધું છોકરાને કે 5 વર્ષ ખમી જાય ને
હા હા હા, એટલે હું વયો જાઉં.
ક્યાં વયો જઈશ?
હવે જોતા નથી.
હવે હમણાં ક્યાંય મેળો બેડો છે ને, આ છેલ્લો મેળો છે, એ કુંભ મેળો પતી જાય ને પછી હમણાં 2-5 વર્ષ નામ ન લેતો. ત્યાં તો જઈ આવ્યો ને.
હા, મેળામાં ગયો તો. મેળામાં હું ગયો?
હે
મારા બાપા મારા બાન લઈને વૈયા ગયા ફરવા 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 ફરવા.
શોખફેર કરતો જાય ને, કઈ કેતો નહીં એવી રીતે.
મારા બાપા મારા બાન લઈને ફરવા ગયા, તમે અમારા કાકીને લઈને ગયા, મારે હું પાડો લઈને જાવું?
હા હા તો જવાનું જ હોય તો, પણ તને પણ એટલો બધો હરખ શેનો છે? આવે તે જાજે.
ના પાડે તો કઈ દે.
હા એમ.
જો મારી વહુના આણા નો તેડી આવ્યો ને
હા તો
હું દાડોય નહીં કરું.
કેનો કેનો દાડો નહીં કઈ.
હું હરખભાઈ નો ભેળવું.
આમ જો આ એટલું બધું મોઢે નો સડાવે, છોકરા આખા ગામને હોય ભાઈ. જોજી આવા હોય છોકરા.
આ બે ભૂંગળા ત્રણ બાધી. હે,
આમ જો એવું નો કહેવાય, તારો આપા છે અને એ વેલા મોડું બધું તારી માથે જ આવશે, કોણ કરશે?
હું જાઉં છું મારા મામાને ઘેરે, મારે નથી રહેવું.
એલા જે હોય તે મામાની દાટી મારસ, વયો જા તાર મામાની ઘરે જા, જા વયો જા.
અરે જાઉં છું.
એ ભાઈ એ એને રોકતો નહીં, હવે જવા દેજે એને. જે હોય તે મામાની દાટી મારે, વયો જા તાર મામાની ઘરે જા.
એલા બાપો છે કે જમ છે?
અને પાછો વળીને આવતો ને ઢીંઢું ફાડ નાખી તારું. હાલ ઉપર ઉપર, અરે ઉપર
હું જાઉં છું, જાઉં છું મામાની ન્યા.
વયો જા. હાલ ભાઈ, આને એમ કે શું ઈ હશે તો જ માલ ઢોરે હે અને તો જ સારવા જવા હે.
ના ના ભાઈ, જો રોતું રોતું આવ્યું જો
એ મામાની ન્યા બંધ રાખ્યું.
કા કેમ થયું?
મામાએ બીજે ગુડાણા.
તે પણ સાનમુનું અહીંયા ઘરે પડ્યું રે ભાઈ,
ઓના આણા તેડવા નથી જવાનું.
જવાનું છે તને હાવ ના નથી પડતા, પણ કાંઈક કોકની વાત સમજાય.
હા સમજાય. હું હવારે ફોન આવ્યો
કોનો?
હાહરાનો,
હલ
એટલે તારા હાહરાના ફોન તને ચાલુ થયા?
હાહરો મારો મને જ કરે.
એ ભાઈ, તારે કઈ વ્યવહારે બીગડું છે તો કેમ ફોન મીંડા આને કરવા?
હા, જરાય નહીં. હવે એ તો આપણે કદાચ ફોનમાં થાંભલો બાંભલો ન આવતો હોય ને કદાચ ન લાગ્યો હોય તો કર્યો હોય વેવાય.
હા તો શું વાત થઈ તારે?
હાહરા કે હું કરો જમાય?
હા
જમાય મેં કીધું રબારી કામ પલાળે.
લા નો કહેવાય.
બીજું હું કેવું?
હા, પછી આગળ શું કીધું?
એ કે જો જમાય રવિવાર સુધીમાં તેડવા નો આવ્યા, સોમવારે વાટ નો જોતા, બીજા ઠાઠું મારે છે.
હા તો કેમ?
એ સારું છે ભાઈ, આપણે આમે ખમાડવું તું હે, નો ખમે તો કોઈ એની રીતે બહાર પડી ગયું.
એ ભાઈ, હા
જો પાણીએ પાણીનો માર્ગ કરી લીધો ભાઈ.
હવે છે ને ભાઈ, હું કહું છું કે ત્યાં નો કરાય.
હા, ઈ આને કહી દે.
હે હવે ત્યાં નથી કરવું ભાઈ.
હા નોંધ કરાય ને. નહીં નહીં,
અને છોકરા તું કઈ ઉપાધિ કરતો નહીં, હવે ન્યા કરવાનું થતું નથી.
મૂકી દે ઉપાધિ. આવ તારે નિરાશ, અમારે નિરાશ, આખું ઘર સુખી.
પણ આ ઘડીએ ને ઘડીએ આ રોતલ જોતો ખરી રોવા માંડે છે.
આમ જો
એ મારા ડૂટીએ સાંડલો કર્યો, મેં કોઈ દી કંકુ નો પાડ્યા.
એટલે આને એટલે કંકુની ડબ્બી જોઈ છે,
એલા કંકુની ડબ્બી નથી જોતી, તે ડૂટીએ સાંડલો કરી દીધો છે. આવા નો કરવાના વેન કરે છે કે મેં કંકુ નથી જોયું, પણ કંકુ નથી જોયું ને તે તો જા ન્યા જઈને કંકુ પગલા કરી જા
હા
જા ઉપર.
જા.
નહીં, કંકુ લઈ જાવ, ઢગલો હું કરી.
આમ જો એટલે તને કંકુની ઉપાધિ છે.
હા હા,
આમ જો ભાઈ, એને કે ભાઈ માલ ઢોરમાં ગુડે તો હું તેડી આવી જાય કાલ.
હા કાઢી નાખની ભાઈ, આનું કામ કાઢી નાખની.
એટલે
માલ ઢોરને હાસવતું હોય તો
આ એટલે
હું કામ કાઢીને ક્યાંક દાડો નથી કરવાનો.
એટલે આ દાડો નહીં.
આમ જો તને છે ની આટલી બધી ઉપાધિ છે ની થાય છે, અંદરથી કઈ મૂંઝવણ જેવું છે તને?
હે ઉપાધિ મારી છે.
એટલે શેનું તું કે તને શું ઉપાધિ થાય છે?
અરે હોવને તેડી આવો,
હે
હોવને તેડી આવો.
પણ હવે ઈ તો જાહિદ, પણ તને હું કઈ ઉપાધિ જેવું છે એમ કહું.
હે કાકા,
હું
હું આમાં વિધવા નહીં થાવ ને?
એટલે એ વિધવા નહીં, આમાં વાંઢા રીએ, લગન નો થાય તો વાંઢા રીએ, આના નો તેડવા જાય તો હા
પણ તું વાંઢોય નથી, આટલી બધી ઉપાધિ હું લેવા કરસ?
હે
હા તારે ખાલી હવે વહુને તેડવા જવાની વાત છે ખાલી.
મારા બાપા મારા બાર લઈને ભાગી ગયા, હું કઈ બોલ્યો?
ઓય પાછા ભાગી ગયા બોલો.
ક્યાં ભાગી ગયા હતા? ક્યાં ભાગી ગયા હતા?
ફરવા ગયા.
આ એમ
આમ જો હવે એ ઉપાધિ કરમાં અમે જાય છીએ તારી વહુ નાણા તેડવા, પણ તું માલઢોરમાં જા તો.
હા,
માલ ઢોર હાસવવો પડે કાયમી,
ઓલો પાડો છૂટી ગયો હમી હાનનો, હજી નથી હાથમાં આવ્યો.
પણ તે ગોતિયા એમ કહું છું, એને રેઠો મૂકવાની તને ના નથી પાડી.
ભાઈ ઓલા પાડાને
અને બધાય માલ ઢોર હાસવજે બધાય.
બધાય બધાય
હા જા વયો જા, માલ ઢોરમાં વયો જા.
જા જા મારો દીકરો,
હાલ
હાલો જ આવશું.
હા જા. હારું હાલ ભાઈ, ગયો તો
હાલો.
હાલ માંડ ગયો.
ખરું હો. કતરું મેં તો કીધું ભાઈ જાહે જ નહીં.
હે
અરે મને તો મગજમાં એવું હતું, મેં કીધું જાહે જ નહીં.
હા, ભામાં પાણી સડી ગયું તું ભાઈ.
એ આપા,
આ હારું. એ હું થયું?
એ શિયાળો છે,
હા છે,
મારે હાવું હાટું શીખી લઈ જાવી.
લે જા. હવે ન્યા શીખી નહીં જલતી હોય એને.
પણ એની એટલી બધી ચિંતા કરસથી થોડીક ઉપાધિ આની કરી તો શું વાંધો?
હા
ઓલા લાડવા નો લઈ જતા, એને હત્તા નથી.
કા ઠેક, કાંઈ વાંધો નહીં. તો આમ તો અડદિયા જેવું કાંઈક ગુડે જાવું પડે.
હે હા તે કાંઈ વાંધો નહીં ભાઈ,
હા આપણે વેવાય છે ને, આને ક્યાં આપણે રોજ જવું છે.
કાંઈ વાંધો નહીં ભાઈ.
હા જા,
હાલ ને છોકરાનું વેન ભાંગી જી ભાઈ.
હાલી ઉપાધિ મૂક.
હા એમ
તારે જાવું આના તેડવા જાય છે.
એ વિયોદા માલ ઢોરમાં એમ કહું તને,
હજી અમારો નેઠો નથી ને બીજાના ક્યાં તું આવી રીતે ગોઠવસ?
આ એક મોજડી ક્યાં?
અહીંયા હાલ તો. અને એક
તું આ પહેરીને આવ્યો તો,
હે,
આ પહેરીને આવ્યો તો તું
એક રે
પણ અહીંયા આવ્યો તો એક જ પગર, એક જ પગરખા નહોતા.
ક્યાં મૂકી હોય એક?
એ કઈ પોદળામાં પડ્યું છે.
એ લેતો જા.
હજી કાલ નવો લઈ દીધો ભાઈ.
આ ખતનું ભાઈ કંથારું એવું છે તને લાગે ભાઈ.
હે
જા હવે
વયો જા.
હાલો જાવ છું.
હા જા,
અને ગુઈડે જા એ પગરખું.
કલર જોવો છે?
ના ના એ તું લેતો જા અને વિયો જા, જા વાડીએ. હાલ ભાઈ હાલ.
એ હાલો જાવ છું.
એ આવજી.
હા જા, અને સીધે સીધો માલ ઢોરમાં જજે જા.
અને સીધા ઘેરે જ આવશો ને?
હા જા.
તે ઘરે નહીં આવે ક્યાં જાહું?
એ આમ જો,
હા
મારે હારા હાટું ભૂંગળા લઈ જવા,
એટલે હવે આને બહુ કરી,
પણ તારા હાહારાને ક્યાં દાંત છે? છે દાંત?
સાયવા સાયવા રાખે ને.
હવે પેઠા હોજી જાહે ડોહાના.
હા જા વયો જા,
વિયો જા.
હાલો હવે આવજો સીધે સીધા ઘેરે.
હો
હો, એ હું જાઉં છું.
એ જા.
ઓલો પાડો આ બાજુ આવે તો આ બાજુ ધકેલજે.
હો હો અને હરખો બાંધજે એને.
2 કલાક થયા છૂટી ગયો, હજી નથી હાથમાં આવ્યો.
જા વયો જા.
જા.
હાલ ભાઈ હાલ, માંડ ગયું.
અરે મેં તો કીધું ભાઈ ગતનું જાહે જ નહીં, આ લપરું એવું રહ્યું ને પાછું.
હે
હાલ હું કહું ભાગ.
એ આમ જો,
લા હું છે?
ઓલું 5 લીટર મોકલાવું.
ભાઈ નથી ન્યા ગુડી જાવું, અહીં ઘીરે હસોડું 1.5 લીટર છે ન્યા પાંચ જા.
એ જ આવશું.
હાલ
વહુને તેડવા જ આવશો ને?
આ જા,
તેડીને આવશો?
તે તેડીને જ આવીને જાય સીતો.
એ તેડી આવશું, તું ઉપાધિ કરીમાં જા, તેડી એને આવશું હો જા.
એટલે એ કાંઈ લંગડી નથી હો.
એટલે પણ એમ નથી કેતા તેડવા જાય છે, તેડી નહીં આવી.
હે, મેં કીધું કાખમાં નાખીને આવશો.
ના ના ઉપર
હાલ
ભાઈ એ છોકરાને ફોહલાઈને મોકલો.
આવી રા, આ બરાબર છે વીરા.
એ હું કહું ટાણા હામાં આપણે ધીમા ધીમા વેતા થાય.
એ હાલ મારો ભાઈ હાલ.
હાલ મારો ભાઈ.